દ્વારકા ખાતે આગામી બાવીસ ડિસેમ્બરના રોજ મહાદાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના દરેડ ગામે આ મહારાસની કંકોત્રીનું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું બાબરાના દરેડ ગામે આવેલા આપા મીરામની જગ્યામાં દ્વારકાથી આમંત્રણ આપવામાં આવ્યું હતું જેને લઈ દરેડ ગામના લોકો દ્વારા સમૈયા અને રાસગરબા રમી આમંત્રિત મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું મારું ગામ દરેડ છે બાબરા તાલુકો અમરેલી જિલ્લો અને આપા મેરામનું ધામ છે એવું દરેડ ગામ છે અને ત્યાં અમારો આહિર સમાજ અમારો ઘરૈયા પરિવાર અને આજે અમે બધા ઘરૈયા પરિવારના બહેનો ભાઈઓ વડીલો બાળ બાળાઓ અમે બધા આજે આપા મેરામને ગંગોત્રીનું આમંત્રણ દેવા જાય છે કે અમારો દ્વારકા મહારાસ છે જે અમારા કનૈયાએ રસાયો તો આજે અમને વારો એનો મોટો મળ્યો છે કે અમારા બધાને ત્યાં રાસ લેવા જવાનો એટલે ભગવાન આપા મેરા મા પારદાસ દુગળ માતા અને બધાને અમે આજે આમંત્રણ દેવા જઈએ છીએ કે અમારા રાસમાં પધારો અમારું ભાવ ફર્યો આમંત્રણ છે ઘરે પરિવારનું જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ જય આપા મેરામ સાત જણાવવાનું કે આયા દરેકની અંદર અમે કંકોત્રીનું આયોજન ગોઠવું છે દ્વારકાથી કંકોત્રી આવી છે એ આપા મેરામની જગ્યામાં ત્યાં મૂકવા જવા માટે ધજા અને કંકોત્રી બે સાથે અહીંથી આપામેરામની જગ્યામાં અમે વાજતે ગાજતે જેથી કરીને બહેનો અમારા આહિર સમાજની બહેનો ટ્રેડિશનલ ડ્રેસમાં અહીંથી રાસ લેતા લેતા ત્યાં જવાના છે ત્યાં જઈ અને ધજા ચડાવવાના છે અને આપાને આમંત્રણ દેવા જવાના છે કે દ્વારકાની અંદર મહારાસ યોજાઈ રહ્યો છે જેથી કરીને વિશ્વ મહારાસ એટલે જે આ બહેનોએ એમાં લાભ લીધો છે તો એ લાભ લીધો છે એટલે એને કંકોત્રી આવી છે અને ચોવીસ તારીખે ચોવીસ બાર બે હજાર ત્રેવીસ આ આયોજન છે દ્વારકાની અંદર જેથી કરીને અમે ત્રેવીસ તારીખે જવાના છીએ અને આપવાની ત્યાં જગ્યામાં અત્યારે અમે કંકોત્રી દેવા જઈ રહ્યા છીએ ઓકે અશોક મનોહર સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ અમરેલી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ